યુગ છે જેમાં ટેકનોલોજીનો ડગલે ને પગલે ઉપયોગ થાય છે. હવે આ ટેકનોલોજીના ઉપયોગ જેટલા છે તેટલા એના ગેરઉપયોગ પણ છે, એટલે કે આપણે ઘણીવાર એને લીધે ક્યાંક ને ક્યાંક નુકસાન પણ પહોંચે છે. તો શું આ નુકસાનથી બચવા માટે આપણે ટેકનોલોજીનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ? ના, ટેકનોલોજીના ઉપયોગ વગર તો આ દુનિયામાં ચલાવી શકાય તેમ નથી. તો આ ટેકનોલોજીના ઉપયોગથી ઘણી વખત છે આપણે ક્યારેક ને ક્યારેક નુકસાન પહોંચતું હોય છે. તો એ નુકસાનથી બચવા માટે આપણે જાગૃતતા જરૂરી છે. કઈ પ્રકારની જાગૃતતા? તો કે આપણે આપણી આસપાસ ઘણા એવા કિસ્સા સાંભળતા હોઈએ છીએ કે આ ભાઈ સાથે આજે ફ્રોડ થઈ ગયો, એના ખાતામાંથી પૈસા ઉપડી ગયા, કે એની જાણ બહાર એનું એકાઉન્ટ છે એ હેક થઈ ગયું, બરાબર? તો આવા કિસ્સાથી બચવા માટે છે એ કઈ પ્રકારની જાગૃતતા જરૂરી છે, આપણે કઈ સાવચેતી રાખશું તો આનાથી બચી શકશું, એ જાગૃતતા લાવવા માટે આજે અમે તમારી સમક્ષ એક નાટક રજૂ કરીએ છીએ. અમને આશા છે કે એમાંથી તમને જરૂર કંઈક બોધ મળશે અને તમને એ ઉપયોગી બનશે. Thank you.
અરે કૃણાલ, કેમ છે તને?
અરે મજા મજા રામદેવ, તને કેમ છે?
બસ આનંદ આનંદ. બહુ જાજા ટાઈમ પછી મળ્યો હો તું તો. ક્યાં હતો હમણાં આટલા દિવસથી? કોલેજ પૂરી થઈ પછી તો ક્યાં ગયો, કાંઈ દેખાતો નથી. તું તો ક્યાં હતો? અને આ શું આખો દિવસ ફોનમાં ને ફોનમાં પડ્યો હોય છે? શું છે ફોનમાં?
અરે આ ફોનમાં તો નવી નવી ઓફર હું જાણું છું, જોવી છે તારે?
શું ઓફર? પણ તને એકને જ આવે છે? બતાવજે, શું ઓફર છે?
અરે રામદેવ, જોતો ખરા, કેવા નવા સરસ બૂટ છે.
વાહ, બૂટ તો બહુ સરસ છે.
હા, અને પાછી એમાં કિંમત તો જો.
શું વાત છે, આ એડિડાસ ના બૂટ ખાલી 500 રૂપિયામાં?
હા, કિંમત તો ઠીક, પાછી અલગ અલગ સાઈઝમાં પણ ઉપલબ્ધ છે.
તારી વાત સાચી છે. મારો ક્લાસીસ વાળો જે ફ્રેન્ડ છે ને, એ આવા જ બૂટ સેમ ટુ સેમ લઈને આવ્યો છે.
અરે રામદેવ, મને તો આ બૂટ બહુ ગમે છે, હું તો હમણાં જ ઓર્ડર કરી દઉં, તારા માટે મગાવી દઉં?
હા, તારી વાત બરાબર છે, પણ આ કંપની અને આ એપ મને અજાણી લાગે છે. મેં આના વિશે ક્યારેય સાંભળ્યું નથી, એટલે મને આમાં કંઈક બરાબર નથી બેસતું.
અરે આવી કંપની તો ઘણી બધી છે અને અત્યારના જમાનામાં જોઈએ તો ઓનલાઈન શોપિંગ પણ બહુ વધી ગયું છે. અને બીજી કંપનીમાં મેં આ બૂટ જોયા તો બહુ વધારે ભાવ હતો અને આ કંપનીમાં બૂટ તો બહુ સસ્તા મળે છે.
ક્યાં, બતાવજો એ મને.
હા જો.
હા જો, બૂટ બહુ સારા છે, કિંમત પણ ઓછી છે, પણ આમાં કેશ ઓન ડિલિવરીનું તો કઈ ઓપ્શન જ નથી. તારે કાર્ડથી જ પેમેન્ટ કરવું પડે છે, એટલે મને આ બરાબર નથી લાગતું. કૃણાલ, તું હજી ઊભો રહી જા.
અરે તું તો આવો જ વિચાર કરજે, હું તો હમણાં જ મારી ડિટેલ કરીને ઓર્ડર કરું છું.
જટિલ. કાંઈ વાંધો નહીં, કરી દે ઓર્ડર.
2-3 દિવસ પછી.
અરે કૃણાલ, તે ઓલા બૂટ મંગાવ્યા હતા એ તો બતાવ, આવી ગયા કે નહીં?
અરે યાર, એ તો બૂટ હજુ નથી આવ્યા, ચાલ ને એમાં કોલ કરી લઈએ.
કોલ કર જોઈએ.
અરે, આમાં તો કસ્ટમર કેરના નંબર પણ નથી બતાવતા, જોતો.
કાંઈ વાંધો નહીં, તને કન્ફર્મેશન ઓર્ડર આવ્યો હોય ને એનો મેસેજ આવ્યો હોય છે, એમાં આવશે નંબર, એમાંથી કર ફોન.
અરે ના, એ તો મેસેજ નથી આવ્યો.
તો બીજો કાંઈ મેસેજ આવ્યો છે?
ના, મેસેજ તો નથી આવ્યો.
જો, મેં તને પહેલા જ કીધું તું કે આ એપમાં અને આ કંપનીમાં મને કંઈક ખોટું લાગે છે, છતાં તું મારી વાત ના માન્યો, તારા પૈસા ખોટા ગયા ને?
અરે ઓ, તારી વાત સાચી હતી, મેં તારી વાત ન માની અને મારા પૈસા પણ ગયા બધા. ઓ.
જોયું, આજે મારા ફ્રેન્ડ સાથે કેવું થયું? ઓનલાઈન પેમેન્ટ કરી દીધું પણ કોઈ વસ્તુ તો આવી જ નહીં. તો આવી રીતે ક્યારેય પણ આપણે કંઈ પણ પેમેન્ટ કરીએ કે કંઈ પણ વસ્તુ ઓનલાઈન મંગાવીએ એ સાચું જ છે, સારું જ છે, પણ જે એપમાંથી કે જે કંપનીમાંથી આપણે મગાવીએ છીએ એ કંપની વિશે પહેલા પૂરી માહિતી કાઢો, એની ડિટેલ શું છે એ પહેલા જાણી લ્યો, પછી જ આપણા ડેટા એમાં એન્ટર કરો. ત્યાં સુધી કોઈ પણ પગલું ના ભરો. અને જ્યાં સુધી કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન હોય ત્યાં સુધી જ કેશ ઓન ડિલિવરીનું ઓપ્શન જ તમે પસંદ કરો. ઓનલાઈન પેમેન્ટ કોઈ રીતે કરવું નહીં.
આપ સૌ જાણીએ છીએ કે ઘણી બધી ઓનલાઈન એપ્લિકેશન છે આપણે અત્યારે જોતા હોઈએ છીએ અને ઓનલાઈન શોપિંગ પણ કરીએ છીએ. ઓનલાઈન શોપિંગ બંધ કરી દેવું જોઈએ એવું જરૂરી નથી, પણ વિશ્વસનીય અને આપણને યોગ્ય લાગે એવી જ એપ્લિકેશનનો ઉપયોગ કરવો જોઈએ. હવે આવો જ આપણે એક બીજો કિસ્સો જોઈએ.
તારે કેમ છે?
સારું હો, શું કરસ?
બસ શાંતિ, જો બેઠા છે.
ઠીક છે, હું આવું છું, એક જ મિનિટ. હા.
સુનહેરા, ઓ સુનહેરા, તારામાં કોઈકનો કોલ આવે છે.
હા નીતા. આવી હો. અરે, આ તો કોઈ અનનોન નંબર છે.
હા, ઉપાડી લે.
હા, એક જ મિનિટ. હલો.
હલો.
કોણ બોલે છે?
હું એબીસી બેંકમાંથી બોલી રહી છું.
હા, બોલો ને.
તમે કેવાયસી માટે અપ્લાય કર્યું છે?
ના, એવું તો કાંઈ એપ્લાય નથી કર્યું.
તમારી બેંકની માહિતી સાચવી રાખવા માટે તમારે કેવાયસી માટે અપ્લાય કરવું જરૂરી છે. તો શું તમે કેવાયસી માટે અપ્લાય કરવા ઈચ્છો છો?
હા, એવું હોય તો કરી જ નાખો ને.
હા, તો તમારા ફોનમાં એક 6 આંકડાનું ઓટીપી આવશે, એ તમે મને આપશો?
હા, એક જ મિનિટ હો.
હા.
હલો.
હા મેમ, બોલો ને.
21 32 53.
21 32 53. Thank you ma'am, તમારું કેવાયસી માટે અપ્લાય થઈ ગયું છે.
Okay, thank you.
કોનો કોલ હતો?
અરે, બેંકમાંથી કોલ આવ્યો હતો કેવાયસી ના અપ્લાય માટે.
શું કહેતા હતા?
કાંઈ નહીં, કેવાયસી કરાવવું તો એટલા માટે ઓટીપી માંગ્યો તો મેં આપ્યો.
અને તે ઓટીપી આપી પણ દીધો?
હા, એમાં શું છે?
તને ખબર છે ઓટીપી એટલે શું?
શું થાય?
ઓટીપી એટલે વન ટાઈમ પાસવર્ડ, એટલે કે એ પાસવર્ડ 4 કે પછી 6 આંકડાનો હોય, જે તમે સામેવાળા વ્યક્તિને આપવાનો હોય તો એનાથી એમની પાસે તમારી પર્સનલ ડિટેલ પણ જતી રહે.
તો એમાં શું થયું? બેંકમાંથી તો કોલ હતો.
સારું, વાંધો નહીં.
અરે, આ શું થયું?
શું થયું?
મારા ખાતામાંથી 25,000 ઉડી ગયા.
હે, 25,000 ઉડી ગયા? બતાવ તો.
હા, જો.
અરે, આ તો સાચે તારા ખાતામાં 25,000 ઉડી ગયા.
હવે શું કરશું?
હવે ચાલ, આપણે પોલીસ સ્ટેશને જઈએ.
ના ના, મમ્મી પપ્પાને ખબર પડશે તો મને ખીજાશે.
પણ કંઈક તો સોલ્યુશન લાવવું પડશે ને આનું. ચાલ પોલીસ સ્ટેશને.
તારી વાત તો સાચી છે, જવું જોઈએ.
ચલ, ચિંતા ના કર, કંઈકનું કંઈક સોલ્યુશન આવી જશે.
હા, આવી જાય તો સારું છે.
Come in sir.
Come in, આવો. જી, હું નમસ્તે, હું સબ ઇન્સ્પેક્ટર મુકેશ સિહોરા, તમારી શું સહાયતા કરી શકું છું?
નમસ્તે સર. સર, આ મારી મિત્ર છે, એને રિસેન્ટલી કેવાયસી એપ્લાય માટે એક કોલ આવ્યો હતો અને એ લોકોએ આની પાસેથી ઓટીપી માંગ્યો અને આને એ લોકોને આનો ઓટીપી આપી દીધો, જેથી આના ખાતામાંથી 25,000 રૂપિયા જતા રહ્યા.
ઠીક, તમે તમારી કોઈ બીજી અન્ય ડિટેલ્સ કે ઓટીપી શેર કર્યો છે તેમને?
હા, મને કેવાયસી માટે બેંકમાંથી કોલ આવ્યો એટલે મેં ખાલી ઓટીપી જ શેર કર્યો હતો.
તમારો મેમ્બર મોબાઈલ હું ચેક કરીશ.
હા, જરૂર.
બેન, મને જોતા જણાય છે કે તમારો છે ને તમે ફ્રોડના શિકાર બન્યા છો, તો તમારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે ત્યાં તમારે ફરિયાદ નોંધાવવી પડશે, ત્યાં તમને પૂરતી માહિતી મળી રહેશે.
Okay, thank you sir. નમસ્તે સર.
નમસ્તે, હું સાયબર ક્રાઇમ ઓફિસર ભવ્યેશ વાછાણી, આપની શું સેવા કરી શકું?
સર, આ મારી મિત્ર છે અને રિસેન્ટલી કેવાયસી એપ્લાય માટે કોલ આવ્યો હતો અને એ લોકોએ આની પાસેથી એનો ઓટીપી માંગ્યો અને આને એ લોકોને એનો ઓટીપી આપ્યો, જેથી 10 મિનિટમાં આના ખાતામાંથી 25,000 રૂપિયા ઉપડી ગયા.
શું તમારો મોબાઈલ મને દેખાડશો?
હા.
ઓકે બેન, તમારો મોબાઈલ જોતા મને જણાય છે કે તમારા એકાઉન્ટને હેક કરવામાં આવ્યું છે. તમે તમારો મોબાઈલ નંબર મને લખાવી દો, જેથી હું મારી ટીમને તમારો મોબાઈલ નંબર ટ્રાન્સફર કરી તમારા જે નાણાં ચોર દ્વારા ઉપાડવામાં આવ્યા છે તે તાત્કાલિક તમને પરત કરવામાં સહાયતા કરી શકું. અને ભવિષ્યમાં તમારે તમારા ઘરના જે સદસ્યોને આવો કોઈ પણ ફેક કોલ કે કેવાયસી કે ઓટીપી માટે કોલ આવે તો તમારે ધ્યાન રાખવાનું કે ઓટીપી કે કેવાયસી શેર ન કરવું.
Okay sir. Okay, thank you sir.
Thank you.
આપ સૌએ જોયું તે આપ સૌએ જોયું તેમ કે ક્યારેય બેંકમાંથી કે અજાણ્યા માણસોનું નામ લઈને તમને ફોન આવે અને તમે તમારી ખાનગી માહિતી એને આપી દો તો તમારું છે એ ઘણી બધી વસ્તુનું નુકસાન થતું હોય છે. આનાથી જ્યારે પણ તમને આવો કોઈ બેંકમાંથી અજાણ્યા નંબર ઉપરથી ફોન આવે તો જો તમને વિશ્વાસુ લાગે કે તમે જો યોગ્ય હો તો જ તમે નંબર આપો, અથવા તો મોટા ભાગની તમારી કામગીરી છે એ બેંકે જઈ અને વિશ્વાસુ માણસ પાસે કરાય. હવે આપણો ત્રીજો કિસ્સો જોઈએ.
હાલો, ઘરનું બધુંય કામ ટાઈમે પૂરું થઈ ગયું. હવે હું શાક માર્કેટે જઈને શાકભાજી લઈ આવું. ભવ્યેશ બેટા, રૂખસાર બેટા, ક્યાં છો તમે?
આઈ રહ્યા મમ્મી.
હા, શું કરો છો?
લેસન કરીએ છીએ.
હા બેટા, શાંતિથી લેસન કરજો હો.
કે મમ્મી?
હા મમ્મી.
હું શાકભાજી લેવા શાક માર્કેટે જાઉં છું.
એ હા મમ્મી.
એ ભાઈ, આ બટેકાનો શું ભાવ છે?
બેન, બટેકાનો ભાવ 40 રૂપિયા કિલો છે.
ઓહો, 40 રૂપિયા!
હા બેન, આ તો હજી સોનાના ભાવ સુધી પહોંચશે હજી બટેકાનું.
અને ટમેટા?
ટમેટા પણ 40ના કિલો.
એ પણ 40 ના કિલો.
હા.
કાંઈક તો વ્યાજબી કરો.
તમને બેન ધાણા ભાજી વધારે આપી દઈશ, વાંધો નહીં.
હા ભલે, તો 1 કિલો બટેકા અને 1 કિલો ટમેટા આપી દો.
જી, આપી દઉં.
ટમેટા સારા આપજો હો, મારી રૂખસારને ટમેટાનું શાક બહુ ભાવે.
બેન, એકદમ ફ્રેશ છે, તાજે તાજા. આલ્યો.
કેટલા પૈસા આપવાના?
80 રૂપિયા થયા બેન.
અરે વાહ, ATM card મળી ગયું અને પાછળ પાછી પિન પણ લખેલી છે. હાલો, પેલા પૈસા જ કઢાવી લઉં.
રૂખસાર બેટા, ભવ્યેશ બેટા,
હા મમ્મી.
જો હું ઘરે આવી ગઈ છું હો.
Okay mummy.
ઘણા સારા પૈસા નીકળી ગયા હો.
થઈ ગયું લેસન?
હા મમ્મી, થઈ ગયું.
અરે, આ મારા ફોનમાં કોનો મેસેજ આવ્યો છે? જો તો બેટા.
હા મમ્મી. અરે મમ્મી, તમારા એકાઉન્ટમાંથી બધા પૈસા વિડ્રોલ થઈ ગયા છે.
અરે, એમ કેમ થયું?
મમ્મી, તમે તમારું ATM card ક્યાંય પાડીને આવ્યા હતા?
મમ્મી, તમારું ATM card ક્યાં છે?
અરે, મારું ATM તો મેં મારા પાકીટમાં જ રાખ્યું છે.
જુઓ તો.
અરે, આમાં તો ATM નથી.
મમ્મી, તમે તમારા ATM card પાછળ પિન લખેલો હતો?
હા, મને મારો પિન નંબર યાદ ન રહે એટલે મેં મારા ATM પાછળ જ લખ્યો હતો.
હા તો મમ્મી, હવે એક કામ કરો, તમે ને ભાઈ બંને જઈને બેંકે વાત કરી આવો.
સારું, તો અમે બંને જઈએ છીએ, તું ઘરે રહેજે હો.
May come in, sir?
બેસો.
Thank you, sir.
હા, તમારી શું મદદ કરી શકું હું?
હા સર, આ મારા મમ્મી છે. મારા મમ્મી થોડા ટાઈમ પહેલાં શાક માર્કેટે ગયા હતા અને મને એવું લાગે છે કે એમનું એટીએમ કાર્ડ ત્યાં પડી ગયું છે.
હા હા,
જ્યારે તે ઘરે આવ્યા ને ત્યારે એમના એકાઉન્ટમાંથી બધા પૈસા વિડ્રોલ થઈ ગયા.
મેસેજ શું આવ્યો તો મને બતાવો.
હા,
મેસેજ તો હજી 2 કલાક પહેલાનો જ છે અને પૈસા પણ એટીએમ થ્રુ જ ઉપડેલા છે. તો તમે માર્કેટ સિવાય બીજે ક્યાંય ગયા હતા બેન?
ના, હું માર્કેટે જ ગઈ હતી, બીજે ક્યાંય નથી ગઈ.
હા, તો વાંધો નહીં. તમારું એટીએમ કાર્ડ ખોવાઈ ગયું છે ને, તો અત્યારે હું એને બ્લોક કરાવી નાખું છું. એના માટે થોડીક માહિતી મને આપજો. આમાં તમારે સિગ્નેચર કરી દો.
Okay sir. Mummy, signature કરી દો.
ઓકે, આ હવે મેં છે ને તમારી એપ્લાય લઈ લીધી છે. તમારું જે એટીએમ કાર્ડ ખોવાઈ ગયું છે એને હું બ્લોક કરાવું છું અત્યારે, અને નવી એટીએમ માટે તમે એપ્લાય કરી દેજો. નવું એટીએમ આવે એટલે હવે તમે ખાસ ધ્યાન રાખજો કે એટીએમની પાછળ ક્યારેય તમારે પિન તો લખવો જ નહીં. અને આવી કિંમતી વસ્તુ છે, આપણે એટીએમ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે, તો એ પાકીટમાં રાખો તો પૈસાની હારે ના રાખવા, કેમ કે આપણે જ્યારે પૈસા કાઢીએ ત્યારે પૈસાની સાથે પડી જાય તો આપણે હેરાન થઈએ. અને પિન તો ખાસ લખવો જ નહીં. આ ખાસ તમારે ધ્યાન રાખવું.
Okay, thank you sir.
આપણે સૌ જાણતા અજાણતા ક્યારેક આમાંથી કોઈ ના કોઈ ભૂલો કરતા જ હોઈએ છીએ. હવે આપણે એક વસ્તુ એ નિશ્ચય લેવાનો છે કે આજથી આપણે આપણી પૂરેપૂરી સાવચેતી રાખશું અને આવી ભૂલો ન થાય, જેથી આપણે પણ કોઈ ફ્રોડનો શિકાર ન બનીએ, એવી મારી તમારા સૌ પાસેથી આશા છે. ધન્યવાદ.